dabhoi નાંદોદી ભાગોળ પાસે આવેલ પાંજરાપોળ કમ્પાઉન્ડમાં આવેલી પાણીની મોટી ટાંકીનો બીજા માળેથી લોખંડનો દાદર એકાએક રોડ ઉપર પડી જતા ફોર વ્હીલ ઉભેલી ગાડીને નુકસાન થવા પામ્યું હતું, પરંતુ સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. વિગતો અનુસાર ડભોઇ નાંદોદી ભાગોળ પાસે આવેલ પાંજરાપોળમાં પશુઓના પીવાના પાણી માટે પાણી સંગ્રહની ટાંકી બનાવેલી છે. ટાંકીના બીજા માળેથી એક અચાનક લોખંડનો મોટો દાદર રોડ ઉપર પડી જતા ઉભેલી ફોર વ્હીલ ઉપર પડતા તેને નુકસાન થયું હતું. સદભાગ્યે ત્યાં કોઈ બાળક રમતા ન હતા અને અવરજવર વખતે કોઈ ન હતું, જેથી મોટી દુર્ઘટના બનવા પામી ન હતી. વિસ્તારના રહીશો દ્વારા પાંજરાપોળના ટ્રસ્ટીઓને મળીને આ અંગેની જાણ કરવા છતાં ટ્રસ્ટીઓ બેધ્યાન હોય શું નુકસાન થયું છે તે પણ જોવા આવ્યા ન હતા.
અત્યારે અમે ડભોઈના પીપળી ફળિયામાંથી આ યુવાનો સાથે તમને એક સંદેશો આપવા માગીએ છીએ કે બાજુમાં પાંજરાપોળની ટાંકી આવેલી છે, એની બાજુમાં બિલકુલ બાજુમાં તમામ આદિવાસીઓના ઘરો આવેલા છે અને ગઈકાલ 3ની આજુબાજુ આ ટાંકીની એક લોખંડની વજનદાર સીડી પડી છે અને ફોર વ્હીલર ગાડીને પણ નુકસાન થયું છે. જો બાળકો કે કોઈ આગેવાનો આની નીચે હોત કે ફળિયામાંથી પસાર થતા હોત તો બહુ મોટી જાનહાનિ થઈ ચૂકી હોત. આ જાણ થતાં જ અમે પાંજરાપોળના તમામ ટ્રસ્ટીઓને, એમના પ્રમુખને વાત કરી, પરંતુ આજ દિન સુધી, આટલા સમય સુધી એમને હજુ કોઈ દરકાર લીધી નથી કે જોવા પણ નથી આવ્યા કે આ ટાંકીની જે સીડી છે કેવી રીતના પડી અને કોઈ માણસને નુકસાન થાત તો કેટલું મોટું નુકસાન થાત, જાનહાનિ થાત, ગાડીને તો નુકસાન થયું જ છે, પરંતુ નાના નાના ભૂલકાઓ જો નીચે રમતા હોત એમને પણ નુકસાન થાત. તો અમે એટલી વિનંતી કરીએ છીએ કે આ ટાંકી ની જે જોખમી છે એને વહેલી તકે એના ટ્રસ્ટીઓ એનો નિકાલ કરે અને જાનહાનિ થતા ભવિષ્યમાં જો જાનહાનિ થશે તો એને બચાવવા માટે પણ એમને પગલાં લેવા પડશે. અને આજ દિન સુધી એમને હજુ પણ કોઈ એમના ટ્રસ્ટીઓ ખબર અંતર પર પૂછવા આવ્યા નથી અને કોઈ એવો પ્રત્યુત્તર પણ એવો નથી કે ખરેખર આ ગંભીર બાબત છે અને એને વહેલી તકે આપણે એનો નિકાલ કરવો જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવનાર બાળકો હોય કે વડીલો હોય કે પસાર થતા નાગરિકોને નુકસાન ના થાય એના માટે અમે ખાસ આ મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ છીએ.